તિલકવાડા તાલુકાના વડીયા ટેકરા ગામે ઘર નજીક બાંધેલા એક વર્ષના બકરાને દીપડાએ બનાવ્યો શિકાર. ઉલ્લેખનીય છે કે હાલ તિલકવાડા તાલુકામાં દીપડાઓએ આતંક મચાવ્યો છે. છેલ્લા કેટલાક સમયથી તાલુકાના વિવિધ વિસ્તારોમાં પશુઓને દીપડાઓ શિકાર બનાવી રહ્યા હોવાની ઘટના સામે આવી રહી છે. જાણે કે તાલુકામાં દીપડાઓની સંખ્યામાં ખૂબ જ વધારો થયો હોય તેમ લાગી રહ્યું છે. હાલ થોડા સમય પહેલાં વંઢ ગામે રાત્રિ દરમિયાન 35 વર્ષીય યુવકને દીપડાએ શિકાર બનાવ્યો હતો, ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા પાંજરા મૂકીને દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ ઘટના પછી પણ તાલુકાના અનેક વિસ્તારોમાં દીપડાઓએ પશુઓને શિકાર કરવાની ઘટનાઓ બની હતી. ત્યારે હાલ તિલકવાડા તાલુકાના વડીયા ટેકરા ગામે આમલી ફળિયા વિસ્તારમાં એક વર્ષના બકરાને દીપડાએ શિકાર બનાવ્યો હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાની વિસ્તારથી વાત કરીએ તો તિલકવાડા તાલુકાના વડીયા ટેકરા ગામે આમલી ફળિયા વિસ્તારમાં રહેતા ઠાકોર ઝાકીર હુસેન મલંગ સાહેબ, જેઓ ખેતી અને પશુપાલન કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. જેઓ ગતરોજ રાત્રિના સમયે રાબેતા મુજબ ઘર નજીક બકરા બાંધેલ હતા, ત્યારે વહેલી સવારના સમયે દીપડાએ હુમલો કરેલ અને એક વર્ષના બકરાને સીમ વિસ્તારમાં ખેંચી જઈ શિકાર બનાવ્યો હતો. આ વિસ્તારમાં મોટે ભાગે ખેડૂતો રહે છે અને ખેતી અને પશુપાલન કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ અવારનવાર દીપડાઓના હુમલાથી વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. રાત્રિના સમયે ખેડૂતો ઘરની બહાર નીકળતા પણ ડરનો અનુભવ કરી રહ્યા છે. એટલે ફોરેસ્ટ વિભાગ દ્વારા વહેલી તકે પાંજરા મૂકવામાં આવે અને આ દીપડાઓનું રેસ્ક્યુ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
વડીયા ટેકરા ગામ છે અમારું અને અમારું એકલું જ ઘર છે અને અમારા દીકરાનું રોજ જ ત્રાસ છે, રોજ જ આવે છે અમારા ત્યાં. આગળ બી બે બકરા જતા રહ્યા અને હમણાં બી જતો રહ્યો બકરો, તે તો અમને મળી જ ગયો, પણ આગળના બકરામાં હોજ કરી તો અમને મળ્યું ના. અમારું એકલું જ ઘર છે ને અહીંથી તો ગામ બહુ દૂર છે અમારે.
પિંજરું મેકવાની વિનંતી છે.
અને પિંજરો મૂકવાની વિનંતી છે તમને. અમારે આ રોજ અમારે તો જાજરૂ બી નહીં, અમારે તો પેસા પાણી જવું હોય તે બી અમને બીક લાગે એવું છે અમારે.
એકલા એકાંતમાં ઘર છે.
હા, એકાંતમાં ઘર છે અમારું, બહુ ત્રાસ છે મારે.
વાળામાં જંગલ વિસ્તાર છે અમારો.
વિસ્તાર છે અમારે જંગલ જેવું.
અમારે પિંજરું મેકો વાત છે.
એટલે અમને પિંજરો મૂકી તો બહુ સારી વાત છે. મારા બીજું ત્રીજું બકરું અમારું જતું રહ્યું, બરાબર છે.
દીપડોનો ત્રાસ છે.
અમે ગરીબ માણસ છે, અમે તો ખેતી કરવા, અમે ખેડૂત માણસ છે, અમારું ઘર બીજું એટલે અમારે તો એકલું જ છે ઘર, અમારે તો ગામ બહુ દૂર છે. એટલે તમે અમને પિંજરું મૂકી આપો, બરાબર છે. આ બીપલો છે ને અમને રોજ જ આપદા પાડે છે. અમે રાતે ઊંઘીએ, હવે કામવાળા માણસ આખી રાત અમે ઊંઘીએ નહીં, એને સાચવીએ. અમારા બકરાને બધા ગુના છે અહીંયા, તમે પિંજરું મૂકી આપો.